રાજકોટમાં સૂકું લસણ મોંઘું તો છે જ, તેની સાથે સાથે લીલા લસણનો ભાવ પણ ઊંચો ગયો છે. રાજકોટ યાર્ડમાં લીલા લસણનો એક મણનો ભાવ રૂપિયા ત્રેવીસોથી ચોવીસોએ પહોંચ્યો છે, જે ગત વર્ષ કરતાં છ ગણો છે. લીલા લસણની આવક ઓછી છે અને ભાવ પણ ઊંચા છે. આની અસર આખા રાજ્યભરમાં વર્તાય છે, જેના કારણે અમદાવાદ, વડોદરા, સુરતના લોકો રાજકોટમાં સીધા ખેડૂતો પાસેથી જ ખરીદી કરી લે છે. ગત વર્ષે લીલા લસણના એક મણનો ભાવ રૂપિયા ત્રણસોથી ચારસો સુધી હતો. તો બીજી તરફ સ્થાનિક શાકભાજી કરતાં અન્ય રાજ્યના શાકભાજીની આવક વધારે છે તેમ યાર્ડના ઇન્સ્પેક્ટર કાનાભાઈ ચાવડા જણાવે છે. હાલ લગ્નગાળાની સિઝન હોવાને કારણે શાકભાજીના ભાવ પણ ઊંચા છે અને ડિમાન્ડ પણ વધારે છે. માર્ચ એપ્રિલમાં કેરી અને સકરટેટીની આવક પણ શરૂ થઈ જશે ત્યારે શાકભાજીની ડિમાન્ડમાં પણ ઘટાડો આવશે તેમ વેપારીઓ જણાવે છે. આ વખતે ઠંડીની સિઝનમાં વરસાદ કરા પડ્યા ત્યારબાદ થોડા દિવસ ઠંડી, ઝાકળ અને ગરમી એમ મિશ્ર ઋતુ જોવા મળી. આમ જે રીતેની ઠંડી મળવી જોઈએ તેવી મળી નથી, તેના કારણે લીલા લસણના પાક વાવેતરને વાતાવરણ અનુકૂળ આવ્યું નથી, તેથી તેમજ ઉતારો ઓછો આવ્યો છે, આવક ઓછી છે, સામે ડિમાન્ડ વધારે છે, તેથી ભાવમાં ઉછાળો આવ્યો છે.